દક્ષ પ્રજાપતિ સતીએ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા હતા. દક્ષ શિવને પસંદ નહોતો કરતો અને શિવનું અપમાન કરવાની એક પણ તક છોડતા નહોતા. રામાયણનો એક પ્રસંગ છે. એક દિવસ શિવ રામકથા સાંભળીને સતી સાથે પાછા ફરી રહ્યા હતા. આ ઘટના ત્યારે આ ઘટના ત્યારે બની હતી જ્યારે રાવણે સીતાનું અપહરણ કર્યું હતું. રામ સીતાથી વિખૂટા પડી ગયા હતા, દુઃખી હતા અને જોવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારથી એને જોવા લાગ્યા. જ્યારે શિવજી અને સતીએ રામને જોયા ત્યારે શિવજી અને કહ્યું કે કહ્યું કે રામની કથા સાંભળીને આપણને રામને જોયા છે. ભગવાન શિવે દૂરથી ભગવાન રામને પ્રણામ કિયા અને દેવી દેવી સતીને પણ રામને નમન કરવા કહ્યું. સતીનો સ્વભાવ ત્યાગી હતો. તેણે ભગવાન શિવને કહ્યું કે મને નથી લાગતું કે ભગવાન રામ હોઈ નહીં કે શકે.